તો ફેમિલી અત્યારે અચાનક આવવાનું છે તો ભાઈ અમારા પરમ મિત્ર એટલે કે ભરતભાઈના Marriage છે ટૂંક સમયની અંદર, બરોબર? તો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે. અને આજે જે વ્લોગ મેં ચાલુ કરી દીધો, કેમ કે ભાવેશ ગયા છે ખેતરમાં. અને જો અહીંયા મારા પપ્પા અહીંયા અત્યારમાં કેરાની લૂમ છે કાપીને અહીંયા રાખી દીધી, એટલે કાલે લઈ આવ્યા હતા, કેમ કે કાલે મંગળવાર હતો એટલે કેરા વઘારવાના હતા, એટલે ને રાખી દીધી. અને અમારા નારેળીના ચોળવા જો ક્યાં મસ્તીના થઈ ગયા. ને અહીંયા અમારે એટલા હજી નારેળ છે ને ઉકાવાના બાકી છે, હજી વાવવાના છે. અને અહીંયા જો મેં તમને આગળ બતાવ્યું હતું કે ત્યાં અંગોઠડી વાલોર છે, તો આજ ત્યાંથી ઉતારવાની છે. તો આજ ભાવેશને જમરૂખડી ઉપર ચડાવવાના છે, કેમ કે વાલોર ઉતારી આવે. તો આજ આપણે પહેલી વખત અંગોઠડી વાલોરનું શાક આ શિયાળાનું ખાશું. અકો ક્યાં જતો? ચોકલેટ લેવા જતો મારો દીકરો? તાર પપ્પા જા, તાર પપ્પા જા, બરેક તાર પપ્પાને બરેક. તું કીનો દીકરો છે? પપ્પાનો. તો જો હવે નક્ષ ને નક્ષના પપ્પા બે ગામમાં જઈએ એવા. અને જો હું આ કબાટની સાફ સફાઈ કરું. અને ભાવે જો નીકરા ટી શર્ટ જ પહેરે ના શર્ટ તો જો કેટલા બધી શર્ટ છે. તો અહીંયા એટલા છે, અહીંયા એટલા છે, કેટલા બધી શર્ટ છે. અને જો મેં આ આ ઉપરનું ખાનું છે ને સાફ કરી નાખ્યું. અને પછી જો અહીંયા ભાવેશના કપડાં કપડાં સરખા કરું. અને ઝાઝા બધી શર્ટમાં તો હજી મારે પારસી કરવાની છે. હવે છે ને ભાવેશના કપડાં મારતા નથી કબાટમાં, હવે કામ મોટો કબાટ લેવો જોઈએ, કાં પછી આમાંથી કપડાં કાઢીને બહાર બહાર મૂકી દેવા જો. આપણે જો કબાટ હમો કરીને આપણે ગાય પાસે આવી ગયા. ગાયને ઘરનું પાણી હમણાં બે ત્રણ દિવસથી પાયું નહોતું ને, તો આપણે ઘરનું પાણી પાવા આવી ગયા. અને જો અમારી ગાય છે ને બહુ ડાય છે. અમારા નક્ષભાઈ પણ જો અમારે અમારે હેરો હેર જો નક્ષભાઈ પણ આવી ગયા. એટલે જો એટલું ગોળનું પાણી કરી ચાર પાંચ દી અમે છે ને આ ગોળનું પાણી પાય જ એટલે કેલ્શિયમ ઘટે નહીં.
જય શ્રી કૃષ્ણ ફેમિલી. તો ફાઇનલી બાર વાગી ગયા છે ને આપણો જમવાનો સમય થઈ ગયો છે ને આજે ભાઈ થોડોક બ્લોગમાં હું લેટ આવ્યો, પણ આવ્યો ખરી, બરાબર. અને જો જોશના જમવાનું અહીંયા કરે છે અને અહીંયા તો લગભગ જમી જ લીધું હશે, કેમ કે આ જોશના ભૂખી રે ભાઈ તો તો હું જોઈએ હે તો તો કદાચ આમાં જોશના ભૂખી રહી જાય ને તો અમારું ગામ આખું ઉપવાસ ઉપર ઉતરી જાય કા.
મારા આજે બહુ કામ. હા હા, નક્ષભાઈ આવી જાઓ, હાલો.
હાલો તો આજે જમવામાં ભાઈ કંઈક શાક સોરાનું શું છે, આ કંઈક સોરા ફરીને એવું કંઈક લાગે કા?
બટેટા સુરા કરી
હાલો તો ભાઈ ફેમિલી બપોર થઈ ગયો છે, જમી લે. મારા મમ્મી ને પપ્પા ક્યાં? મમ્મી પપ્પા ક્યાં ગયા છે?
ગયા છે બહાર.
બહાર ગયા ને આ જો કંઈક કરીને હું કરીને હાચું બોલ ખાવું. હા તો બે જવાલો.
હા તો હેઠા બે જાઓ, હાલો.
ત્રણ વાગે ઉઠે ને લોકો એટલે મોઢા આવા હોય વિસરા વગરના. અને પછી જો ચા ના લવરિયા ફટાફટ ઉઠીને બીજું કંઈ કામ જ નહીં ને તમારે, સાજ પીવો પડે ને.
ચાલો
કેમ કોઈ કે બે માર્યું હોય એવા મોઢા લાગે.
હાલે.
આપણે ભાઈ કોઈ દી જિંદગીમાં છે ને સવારે ઉઠીને કે રૂંઢે ઉઠીને કોઈ દી હું ચા પીતો નથી, જો કે બરાબર ક્યારે એટલે ક્યારે મને ચાનો વ્યસન નથી, બરાબર.
એ
જે લોકો ચા પીતા હોય ને મને વિચાર આવે જ્યાં સુધી તમે ચા ના પી લે ને ત્યાં સુધી એને બોલાવ્યા ના થાય.
ખોટું જ બોલે, ખોટું જ
બાકી એમ નહીં, બાકી તમને મને તો એમ હતું કે જોશનાવાળી ક્યાંક બોલાવીને બે મારી દે ને એમ.
ખોટું જ બોલે. હું
એટલે છે ને ભાઈ આવ ચામાં કેવું યાર તત્વ હોય છે, વિચાર કરો કે ચાનો નશો કેવો હશે કે ચા.
હવે અડધો કરશો સાહેબ આવે જોઈએ.
ભાઈ જો હું તમને હજી ચોખવટ કરીને દઉં, હું ચા ક્યારેય પીતો નથી. જો કે મારે એવું ક્યાંય ઓલું નથી કે ભાઈ આપણે ચા પીવો જ ને આખડી, એવું કંઈ નથી. પણ જો કે હું ચા મેં મૂકી દીધો ઘણો થયો. હા, પણ એક છે ક્યારેક એવું હોય ને તો હું નાસ્તો કરું, ચા ને ગાંઠિયા નાસ્તો કરી લઉં એવું હોય ત્યારે, ચા ને ચા ને થેપલા હોય એવું ગમે નાસ્તો કરી લઉં.
અડધો કરશો સા જોઈને ખોટું હું બોલો.
બાકી મારે ટૂંકમાં આજ આજ સુધી સવારે ઉઠીને હું પાણીનો ગ્લાસ પી લઉં. પણ હાલા ચા જે લોકો પીતા હોય છે ને મને વિચાર આવે કે એને બોલાવે ના થાય. બોલો, ચા ના પી લે ને ત્યાં સુધી તો એને લોકોને મૂડ ના આવે. આ ચામાં કેવું હશે ને મને હજી નથી ખબર પડી આજ સુધી. તમને કોઈને ખબર હોય ને તો ખાસ કમેન્ટ કરીને કહેજો. ને હવે જો હા હે ને મેં ચાનું કીધું ને એટલે હવે કામ કરવા માંડી. બાકી છે ને કામે ન કરે જ્યાં સુધી ચા ન પીત ને ત્યાં સુધી. આ
ઠંડીનો સમય થઈ ગયો ને તો જો મારી મમ્મી છે ને અહીંથી આ ચુંદડિયું ગરમ ને એવું કાઢે ને તમારા નક્ષભાઈના હાથમાં જો આ નાનો રૂમાલનો કટકો આવી ગયો, નક્ષભાઈ બાંધી લીધો કા ભાઈ? ઈ તો આ જો આ ચુંદડી છે એ મારા મમ્મી મારા હાટું ગોતી ને આ નક્ષ હાટું ગોતી. હવે એના હાટું જોઈ ગોતે, આપણું મળી ગયું એટલે આપણે થઈ ગયું. હવે તો હવે મારા મમ્મી એનું ગોતી લઈ ત્યાં સુધી આપણે બેઠા. સાંજના જો છ વાગી ગયા, રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો ને અમારા નક્ષભાઈ જો એને રમવું ને તો મને અહીંથી જવા દેતો નથી. અને અમારા બેન આવે છે, કેટલા સમય પછી આવે એટલે નકુ કોણ આવે? ફૂયા આવે. નક્ષભાઈને પટાવી દીધા. ના જો મારા બાપા છે ને એ રમાડે તો આપણે શાક સંભાળા ને એવું કરી નાખીએ તો બેન આવી જાય. અને સેવાનું શાક બનાવીએ નક્કી જ નથી થતું, એટલે પહેલા તો શાકનું વિચારવું જોઈએ, કેમ કે આજ રસોઈ બનાવવાનું બહુ મોડું થઈ ગયું.
ફાઇનલી ફેમિલી હું આવી ગયો છું ઘરે. થોડું ઘણું કામ હતું એટલે આપણે ગયા હતા બહાર ભાઈ. ને હવે મસ્ત મજાનું મેં તો જમી લીધું છે. અને ભાઈ જોશના છે ને અત્યારે તો બધાને રોટલા એક ઘડાઈ ગયા છે અને
હજી તો જો હું રોટલા એક હજી બાકી છે ને એમાં છેલ્લે છેલ્લે મારો રોટલો જો તૂટી ગયો.
ધ્યાન બીજે ઓછું દેવાય તો કાંઈ ના થાય. ને જો ભાઈ આ મસ્ત ને અમારે બાજરાના રોટલા, ભાઈ આ અમારે બાજરાના રોટલા મીઠા હોય, ચૂલાના રોટલાને ખાવાની મજા જ કંઈક અલગ હોય.
ને જો
અને આજે જોશના શાક બનાવ્યું હતું ભરેલા રીંગણાનું, એટલે બહુ મજા આવી ગઈ છે.
તમને કેવી મજા આવી જમવાની?
અને મેં છે ને આજે લગભગ વાત નહીં માનો ઓછામાં ઓછો આમ રોજ છે ને દોઢ રોટલો ખાઉં, આજે બે ખાઈ ગયો. જોકે તમને કોઈને વિશ્વાસ નહીં આવે મારું શરીર જોઈને કે હું આટલું બધું જમતો હશે, મારો આટલો બધી ખોરાક હશે, પણ રિયલમાં ફેમિલી મારું શરીર છે ને પહેલેથી આવું ને આવું જ છે, એમાં કંઈ ફેર પડ્યો નથી કે પડવાનો નથી. હું ગમે એટલું જમ, મારો ખોરાક બહુ છે, ભલે લાગતો નહીં હોય પણ છે, બરાબર.
થોડાક જાડા થઈ જાવ, જાડા થઈ જાવ, ખાઈ ખાઈ.
અને અમારા હર્ષિતભાઈ એ અહીંયા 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 જો આ મારા બેનનો છોકરો આવ્યો છે અને છે ને એને નક્ષભાઈ ધમા પાછળી બોલાવે, ભાઈ નકુ જા એ ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો.
ઈ ભાઈ ગઈ કે મામો શું કરવાનો છે, એટલે ભાગી ગયો હતા એને. જો ઈ જો આવ્યો, જો અમારો આવ્યો નક્ષ. નક્ષ નકો હું ભાઈ કીનો ફોન છે? તારો ફોન છે તે લીધો? યા મારો એને જોવા દીજો ભાઈને. અમાર નક્ષના હાથમાં કેરું આવી ગયું છે. નકો કેરું ખા ભાઈ.
એ તમે બાપ દીકરો હું કરો ઈ એ બધું એવું હંધ્યા કરો માં, મારે સાફ કરવું ભારી પડી જાય ખબર છે.
અમારા નક્ષ જો છે, જો અહીંયા કેરા પાકલ પડ્યા ને, એમને એને શાક રોટલો નથી ખબર આમાંથી કેરા ખાવા માંડે.
બધું બધું કરવાનું છે, ખાવાનું બધા કેરાય ખાવાના છે. હાલે ભાઈ,
મને સાયલું ફોલીને દઈ દીજો. લે પપ્પા કે પકડ ને જો ભાઈ ગો.
સાયલું તમે ખાઓ એમ.
તો ફેમિલી અત્યારે અચાનક આવવાનું છે તો ભાઈ અમારા પરમ મિત્ર એટલે કે ભરતભાઈના Marriage છે ટૂંક સમયની અંદર, બરોબર? તો આજે કંકોત્રી લખવાની હતું તો આવ્યો હતો. જો અમારો બધી ડાયરો અહીં એકદમ મસ્ત મજાનો બેઠો છે ભાઈ. અને વરાજો જો અમારા અહીં બેઠો પરેશભાઈ મેરો. પરેશભાઈ હા મૂકવા તો કે ભાઈ વરાજાને કઈ વાંધો નથી ને?
હલો મુકવાસ કો ભાવેશભાઈ ઓછો લઈને લા વરરાજાને શું વાંધો છે?
હે વરાજો મોજમાં છે કે નહીં?
વરરાજાને ઓલું બાંધું, લીંબુ મરચું બાંધું ને એટલે નજર ન લાગે ને, લીંબુ મરચું બાંધું પછી નજર ન લાગે એટલે કા.
હા અને ભાઈ છે ને જો તમને કંકોત્રી બતાવી દઉં, બરાબર? બધાને પૂગી જવાનું છે, બરાબર ને ભાઈ? બધાને આમંત્રણ દઈ દઉં ને?
એટલે તારે શું ભાઈ, તારા તો પાંચ હજાર સબસ્ક્રાઈબર છે, તો પાંચ હજાર નાખે તો પછી આપણે શું કરવું અહીં?
જો હે ને ભાઈ બે માણસનો જો નામ અને આઠ આઠ બાર કા આઠ બાર ને ભાઈ, આઠ બારની જે જમણવાર છે તો પરેશભાઈ બધાને કીજો પૂગી જાય ને સાથે સાથે બધા.
બધાને ન હોય ભાઈ, એવી રીતના થોડું કોઈ. હું તો એમ કહું કે હજી રેવા દે, પણ ભાઈને હરખ માતો નથી, હવે પછી જોઈએ શું થાય.
નહીં નહીં સમય આવી ગયો છે, કંકોત્રી સપાઈ ગઈ છે ને લડી લેવાનું છે, બરાબર? જો એક અમારા બેઠે
એને પણ લડવાનું છે, એનો વાર છે હજી.
હે એને વાર છે કા?
એને એને ઘોડે સડો છે, એને વાર છે હજી, સમય આવે છે તે.
ખાસ તો છે ને ભાઈ અમે રીલ ઉતારવા માટે થઈને આવ્યા હતા, બરોબર? પરેશભાઈ મસ્ત મજાની રીલ તો ઉતરી ગઈ કા?
એ તો કહી દે કે રામભાઈની ચેનલમાં બ્લોગ આવી ગયો તો કહી દે જરાક.
હા અમારા રામ યાદવ એકત્રીસ બત્રીસમાં આવી ગયો છે, જરીક બધા આટો મારી લીધો ને જોઈ લીધો કા? અને
કેમ તું બોલતો નથી?
તો મસ્ત મજાની ભાઈ રીલ ઉતરી ગઈ છે, અમુક સિનેમેટિક શોટ એડ કરી દી, બરાબર? હાલો ભાગવું ભાઈ આપણે
હા, અમે પ્રીવેડિંગ નું કામ પર રાખીએ, કોઈને દેવું હોય તો કહીજો, અમે કરી નાખીશું રામભાઈ.
ઇન્સ્ટાગ્રામમાં Paresh Bharti બ્લોગમાં કોન્ટેક્ટ કરજો કા?
હા, પછી રામભાઈને કોન્ટેક્ટ નહીં, Paresh Bharti રામ યાદવ એકત્રીસ બત્રીસમાં કોન્ટેક્ટ કરજો, તમે પ્રીવેડિંગ પર કરી દેવું. રેડી?
હાલો થોડી ઘણી વાર બેઠા વાતો કરી. ફાઇનલ ફેમિલી જો જોશનાન બધી જમવા બેસી ગયા છે અને આપણે વિડીયો કરવાનો છે એડિટ. તો બસ આજના બ્લોગમાં આટલું, બાકી ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.